બોલો યેસુ મસીહ કી, બોલો યેસુ મસીહ કી. પરમેશ્વરના નામને ધન્યવાદ આપીએ. તેની અદ્ભુત દયા, તેની કૃપા, તેની મહાન દયાને કારણે આપણે નાશ પામ્યા નથી, પરંતુ દેવની કૃપા દર સવારે નવીને તાજી થતી જાય છે. Hallelujah, hallelujah. એક અદ્ભુત સાબાતમાં પરમેશ્વરે જ્યારે આપણને પ્રવેશ કરાવ્યા છે, ત્યારે આ સમયે આવો સગળા મળીને બાપ, પુત્ર અને પવિત્ર આત્માને જોરદાર તાળીઓથી આ જગા પર સ્વાગત કરીએ, કારણ કે આદરને યોગ્ય છે, એ માન મહિમાને યોગ્ય છે અને વિશેષ આપણે એને માન આપીએ. આવો જોરદાર તાળીઓથી. પ્રિયો, બાઇબલનું વચન એ પ્રમાણે કહે છે, દેવની સભામાં દેવ ઊભો રહે છે. વિશ્વાસ કરીએ, પરમેશ્વરની ઉપસ્થિતિ આ જગા પર છે. Hallelujah, hallelujah. આવો આ સમયે આજના વિશેષ સંદેશાની શરૂઆત કરીશું. એના પહેલા એક નાનકડા ગીતની સાથે આજની શરૂઆત કરીએ. આવો સગળા મારી સાથે મળીને આ ગીતને ગાજો. ના રથ ના ઘોડે, ના રથ ના ઘોડે વિજય દિલાએંગે, જબ સાથ હૈ મસીહા, જબ સાથ હૈ મસીહા, જીત હમ જાએંગે. જબ સાથ હૈ મસીહા, જબ સાથ હૈ મસીહા, જીત હમ જાએંગે, જીત હમ જાએંગે, હમ ફતેહ પાએંગે, જીત હમ જાએંગે, હમ ફતેહ પાએંગે. મારા પ્રિય, ગીત કરતા શું કહે છે? ના રથ ના ઘોડો, કેવળ પરમેશ્વર આપણને વિજય અપાવશે. પરમેશ્વરનો પરનો ભરોસો આપણને વિજય અપાવશે. ત્યારે મારા પ્રિયો, આજે તમારો ને મારો ભરોસો કોના પર છે? શું તમારો ભરોસો રથ અને ઘોડાઓ પર છે? શું તમારો ભરોસો પોતાના પર છે? શું તમારો ભરોસો આજે માલ મિલકત પર છે? શું તમારો ને મારો ભરોસો આજે ધન દોલત પર છે? શું તમારો ને મારો ભરોસો આજે ઉત્તમ ઓળખાણો પર છે? શું તમારો ને મારો ભરોસો આજે મિત્રો પર છે? શું તમારો ને મારો ભરોસો આજે જગતના લોકો પર છે? તમારો ને મારો ભરોસો આજે કોના પર છે? પરંતુ મારા પ્રિયો, જેનો ભરોસો યહોવા પર છે એને દેવ વિજય આપે છે. હાલેલુયા, હાલેલુયા. શું આજે તમે કોના પર ભરોસો કરનારા છો? વિશ્વાસ કરું છું કરંજવેલની મંડળી દેવ પર ભરોસો કરનારી છે. હાલેલુયા. ચાહે કેવી પણ પરિસ્થિતિ આવી જાય, ચાહે કેવી પણ રૂકાવટો ભરી પરિસ્થિતિ ઊભી થાય, સામે લાલ સમુદ્ર જેવી પરિસ્થિતિ દેખાય, પરંતુ પરમેશ્વર પર ભરોસો કરનારા બાળકોને માટે મહાન અને સામર્થ્ય કામો થાય છે. હાલેલુયા, હાલેલુયા. જેનો ભરોસો યહોવા પર છે એને કોઈ પરિસ્થિતિ હરાવી શકતી નથી. મારા પ્રિયો, આવો મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી કેટલીક કલમો આપણે જોઈશું. બીજો રાજા અઢારમો અધ્યાય અને ઓગણીસમી કલમ વાંચીએ. બીજો રાજાનું પુસ્તક અઢારમો અધ્યાય અને ઓગણીસમી કલમ.
રાબશેકે તેમને કહ્યું કે, હવે તમે હિઝકિયાને કહો કે આશુરનો રાજાધિરાજ એમ પૂછે છે એમ પૂછે છે કે તું કોના ઉપર ભરોસો રાખે છે?
હા હા હમ તું કોના પર ભરોસો રાખે છે? રબશકે પૂછી રહ્યો છે હિઝકિયાને લલકારવાને માટે. એ કહી રહ્યો છે, તું કોના પર ભરોસો રાખે છે? આજે મંડળી, પરમેશ્વરનું વચન તમારા પાસે પણ એ જ આવ્યું છે. એ વચન તમને પણ પૂછી રહ્યું છે, તું કોના પર ભરોસો રાખે છે? મારા પ્રિયો, હિઝકિયાને એ રીતે રાજા રાબશકે પૂછી રહ્યો છે અને અશુરનો રાજાધિરાજ એમ પૂછે છે, એ રાજાધિરાજ એમ પૂછે છે, પરંતુ મારા પ્રિયો, એનાથી પણ ઉપરનો રાજાધિરાજ આપણને મળ્યો છે. એ યહોવા પર તમારો ને મારો ભરોસો છે. હાલેલુયા. હિઝકિયા મારા પ્રિયો યહોવા પર ભરોસો રાખનારો હતો. આજે તમારો ને મારો ભરોસો કોના પર છે? આપણો સગળાનો ભરોસો યહોવા પર હોવો જોઈએ. જે રીતે દાઉદ કહે છે, પર્વતો તરફ મારી નજરોને ઊંચી કરીને હું જોઉં છું, મને ક્યાંથી સહાયતા મળશે? પરંતુ ત્યાં નીચે નીકળી એવું કહે છે, આકાશ અને પૃથ્વીના કરતા યહોવાથી મને સહાયતા મળે છે. એને ભરોસો છે, વિશ્વાસ છે, મારી સહાયતા આકાશ અને પૃથ્વીના કરતા યહોવાથી છે. તમારી ને મારી સહાયતા મારા પ્રિયો એ આકાશ અને પૃથ્વીના કરતા કોરી ભૂમિને બનાવનારા પરમેશ્વરથી થાય છે મારા પ્રિયો. ત્યારે આપણે એના પર ભરોસો રાખનાર થઈએ. રાજા હિઝકિયા સંબંધી આજે આપણે જોવા માંગીએ છીએ મારા પ્રિયો. રાજા હિઝકિયાની સામે જ્યારે રબશેકે રાજા ચડી આવ્યો, સામે ઘણી વિકટ અને વિપરીત પરિસ્થિતિ હતી મારા પ્રિયો. ઘણા બધા મહેણા થતા, ઘણા બધા લોકો એમના વિરુદ્ધ વાત કરી રહ્યા હતા, પરંતુ એનો ભરોસો એના યહોવા પર દ્રઢ અને મજબૂત હતો મારા પ્રિયો. મારા પ્રિયો, જ્યારે હિઝકિયા રાજાનો ભરોસો દેવ પર હતો ત્યારે એ ડગ્યો નહીં. મારા પ્રિયો, વચને પ્રમાણે કહે છે, આસુરનું સૈન્ય દ્વારા ઇઝરાયલને ઘેરી લેવામાં આવ્યું. પૂરું નગર ઘેરાઈ ગયું છે, ઇઝરાયલ પૂરું ઘેરાઈ ગયું છે.
અસુરના રાજા એક મોટી સેનાની સાથે ચડી આવ્યો, છતાં પણ હિઝકિયાએ એનો ભરોસો એના દેવ પર રાખ્યો. અહીં પ્રશ્ન પૂછવામાં આવ્યો, તું કોના પર ભરોસો રાખે છે? પરંતુ હિઝકિયાએ દેવ પર ભરોસો રાખ્યો. અને મારા પ્રિય વચન પ્રમાણે અઢાર અને પચીસ એ પ્રમાણે કહે છે કે હિઝકિયા અને તેના દેવની વિરુદ્ધ ઘણા મહેણા મારવામાં આવ્યા. ત્યાં આપણે વાંચીએ છીએ, ત્યાં હિઝકિયાના પરમેશ્વરની વિરુદ્ધ ઘણા મહેણા મારવામાં આવે છે. અને મારા પ્રિયો, ત્યાં એ પ્રમાણે લખવામાં આવ્યું છે, શું હું યહોવાની આજ્ઞા વિના આ જગાનો નાશ કરવા તેના પર ચડી આવ્યો છું? યહોવાએ મને કહ્યું છે, આ દેશ પર સવારી કરી તેનો નાશ કર. આ રાબશેકે રાજાના કેટલાક શબ્દો છે હિઝકિયાનો વિશ્વાસ તોડવાને માટે, હિઝકિયાનો ભરોસો તોડવાને માટે. એ કહી રહ્યો છે, તારા જ દેવે મને મોકલ્યો છે. પરંતુ મારા પ્રિયો, હિઝકિયાને ખબર હતી, હિઝકિયાને ભરોસો હતો, જે પરમેશ્વરની હું આરાધના કરું છું, જે પરમેશ્વરની હું ઉપાસના કરું છું, જે પરમેશ્વર મારી સાથે છે, એ ભરોસાને યોગ્ય પરમેશ્વર છે. હાલેલુયા, હાલેલુયા. તમારો પરમેશ્વર એ ભરોસાને યોગ્ય પરમેશ્વર છે. તમે એના પર ભરોસો કરી શકો છો મારા પ્રિયો, એ કદી તમને છોડશે નહીં. પરમેશ્વરે હિઝકિયાને છોડ્યો નહીં. અહીં કેવી કેવી પરિસ્થિતિ આવી ગઈ. અને ત્યાર પછી જ્યારે આપણે વાંચીએ છીએ મારા પ્રિયો, અઢાર અને છવ્વીસમી કલમ, લોકોની હિંમત તોડવા તેઓ ગમે તેવું બોલ્યા. લોકોની હિંમત તૂટી જાય. ત્યાં જેટલા લોકો નગરમાં છે એ લોકો નાસીપાસ થાય, એમની હિંમત તૂટી જાય, માટે એવું ગમે તેવું જેવું બોલે એવું બોલ્યા. પરંતુ મારા પ્રિયો, આ દિવસોમાં પણ તમારો ભરોસો તોડવાને માટે કેટલીક એવી તાકતો કામ કરે છે. તમારો યહોવા પરનો ભરોસો, તમારો વિશ્વાસ તોડવાને માટે આજે કેટલીક એવી પરિસ્થિતિ તમારી પણ વિરુદ્ધ થાય છે. પરંતુ મારા પ્રિયો, જેનો ભરોસો યહોવા પર છે એને કોઈ હલાવી શકતું નથી. હાલેલુયા, હાલેલુયા. ચાહે દુકાળ, ચાહે તંગી, ચાહે કેવી પણ પરિસ્થિતિ આવી જાય, યહોવાના પ્રેમથી એને કોઈ અલગ કરી શકતું નથી, જેનો ભરોસો યહોવા પર છે. હાલેલુયા. મારા પ્રિયો, અહીં લોકો નાસીપાસ થાય, એમની હિંમતને તોડવાના માટે અલગ અલગ શબ્દોનો પ્રયોગ કરવામાં આવે છે. એવી જ રીતે મારા પ્રિયો, તમારા અને મારા વિશ્વાસી જીવનમાં દેવ પરનો ભરોસો તોડવાને માટે કેટલાક એવા આપણે શબ્દોને સાંભળીએ છીએ. ક્યારે કેટલીક પરિસ્થિતિમાં આપણે મુકાઈ જઈએ છીએ, એ પરિસ્થિતિમાં જ્યારે જલ્દી નીકળી શકતા નથી ત્યારે કોઈક તો એવું વ્યક્તિ આવીને કહે છે, તારું પરમેશ્વર ક્યાં છે? તું તારા પરમેશ્વરની એટલી આરાધના કરે છે છતાં શા માટે છુટકારો નથી? શા માટે પરિસ્થિતિઓ બદલાઈ રહી નથી? એવી ઘણી બધી પરિસ્થિતિઓનો જ્યારે તમે સામનો કરો છો, પારિવારિક પરિસ્થિતિઓ, શારીરિક પરિસ્થિતિઓ, ઘણી બધી પરિસ્થિતિઓ, વિકટ અને વિપરીત પરિસ્થિતિઓ, પરંતુ મારા પ્રિયો, અહીં રાબશેકે લલકાર આપી, તું કોના પર ભરોસો રાખે છે? મારા પ્રિયો, જેનો ભરોસો યહોવા પર છે, કેવી પણ પરિસ્થિતિ આવવા દો, પરિસ્થિતિઓ બદલાઈ જશે. હાલેલુયા, કેવળ તમારો ભરોસો તમારા પરમેશ્વર પર હોવો જોઈએ. અને મારા પ્રિય, જ્યારે નીચે આપણે કેટલી કલમો વાંચીએ છીએ, અઢાર ઓગણત્રીસ, ત્યાં પ્રમાણે જોઈએ છે, રાજા હિઝકિયા તમને છેતરે છે એવું પણ કહેવામાં આવ્યું. તમારો જે રાજા છે એ તમને છેતરી રહ્યો છે, એની છેતરામણીમાં નહીં આવો, એવી રીતે લોકોને ઉશ્કેરવામાં પણ આવ્યા. પરંતુ મારા પ્રિય, હિઝકિયા એ એના પરમેશ્વર પર ભરોસો રાખતો અને રાખતો રહ્યો. અને મારા પ્રિયો, હિઝકિયાનો ભરોસો દેવ પર હતો, એના કારણે દેવ દ્વારા એને અદ્ભુત સહાયતા મળી. અને વીસમા અધ્યાય અને પાંચમી કલમ જ્યારે આપણે વાંચીએ છીએ, ત્યાં કેટલીક બાબતોને આપણને જોવા મળે છે. મારા પ્રિયો, તું પાછો જઈને તારા લોકોના અધિકારી હિઝકિયાને કહે કે તારા પિતા દાઉદના ઈશ્વર યહોવા એમ કહે છે, મેં તારી પ્રાર્થના સાંભળી છે, તારા આંસુ મેં જોયા છે. જો હું તને સાજો કરીશ, તું ત્રીજે દિવસે યહોવાના મંદિરમાં ચડી જશે, હું તારી આવરદાના પંદર વર્ષો વધારી દઈશ. હાલેલુયા. આ રાજાનો ભરોસો દેવ પર હતો. ચાહે સામે કેવી પણ વિકટ અને વિપરીત પરિસ્થિતિ આવી ગઈ, પરંતુ એણે એના યહોવા પરનો ભરોસો તોડ્યો નહીં. ત્યારે એ એક સમય એવો આવ્યો, મરણતોલ માંદો પડ્યો, એકદમ છેલ્લી આણી પર આવી ગયો, ત્યારે પણ એના દેવને પોકારતો રહ્યો અને પરમેશ્વરે પંદર વર્ષનું વધારેનું આયુષ્ય ઉમેરી દીધું. એ પરમેશ્વર આજે તમારા અને મારા જીવનમાં પણ એવું કરી શકે છે, પરંતુ તમારો ને મારો ભરોસો કોના પર છે મારા પ્રિયો? અને જેનો ભરોસો યહોવા પર છે એને કોઈ પરિસ્થિતિ હલાવી શકતી નથી મારા પ્રિયો. અને જ્યારે આપણે વચનને જોઈએ છે મારા પ્રિયો, હિઝકિયા ભરોસો રાખતો રહ્યો, એ વિશ્વાસયોગ્ય રહ્યો, દેવ પરનો એનો ભરોસો એને તોડ્યો નહીં. સામે કેવી પણ પરિસ્થિતિ આવી ગઈ, પરંતુ મારા પ્રિયો, પાંત્રીસમી કલમ ઓગણીસ અને પાંત્રીસમી કલમ એ પ્રમાણે કહે છે, તે રાત્રે એમ થયું કે યહોવાના દૂતે આવીને આશુરની છાવણીમાં એક લાખ પંચ્યાસી હજાર માણસોને મારી નાખ્યા. આ એક એવી પરિસ્થિતિ હતી, એક લાખ પંચ્યાસી હજાર માણસોની સાથે રાજા ચડી આવ્યો છે હુમલો કરવાને માટે. સામે હવે મોત સિવાય, હાર સિવાય બીજી કોઈ પરિસ્થિતિ દેખાતી નથી. છતાં પણ મારા પ્રિયો, એનો ભરોસો એના પરમેશ્વર પર હતો. એના કારણે દેવનું વચન એક પ્રમાણે કહે છે, યહોવાનો દૂત ઉતરી આવ્યો, એક લાખ અને પંચ્યાસી હજારને એક ઝાટકે મારીને જતો રહ્યો. મારા પ્રિયો, તમારી પણ કંઈક એવી પરિસ્થિતિઓ હશે જે પરિસ્થિતિઓ તમને ઘણી વિકટ અને વિપરીત ભરી લાગે છે, પરંતુ જો તમે દેવ પર ભરોસો રાખશો તો દેવ એ પરિસ્થિતિને એક પલમાં બદલી નાખશે. હિઝકિયા રાજાને માટે એક પલમાં પરિસ્થિતિઓ બદલાઈ ગઈ. મારા પ્રિય જુવાનો, કદાચ તમારી જુવાનીના દિવસોમાં, આગળના દિવસોમાં તમને એવું લાગે છે મારું ભવિષ્ય શું થશે, મારી પરિસ્થિતિ શું થશે, પરંતુ જુવાનો તરીકે આજે હું તમને કહેવા માંગુ છું મારા પ્રિયો, તમારો ભરોસો દેવ પર હશે, એક પલમાં તમારી પરિસ્થિતિ બદલાઈ જશે. હાલેલુયા.
હાલેલુયા. મા બાપ તરીકે કદાચ તમે તમારા બાળકોને માટે, એમના ઉત્તમ ભવિષ્યને માટે એવું વિચારી રહ્યા હોય, શું થશે મારા બાળકનું? પરંતુ જો તમે તમારો ભરોસો તમારા દેવ પર રાખો છો, તમારા બાળકોનું ભવિષ્ય બદલાઈ જશે. દેવ તમારા બાળકોનું ભવિષ્ય બદલી નાખશે. કદાચ પરિવારના વડીલ તરીકે આપણે એવું વિચારી રહ્યા હોય, મારી પરિવારની પરિસ્થિતિ ક્યારે બદલાશે, મારું પરિવાર ક્યારે આશીર્વાદિત થશે? પરંતુ મારા પ્રિયો, આજે દેવનું વચન તમારી ને મારી પાસે આવ્યું છે. એ વચન એ પ્રમાણે કહે છે, જો તારો ભરોસો તારા યહોવા પર છે, એક પલમાં તારી પરિસ્થિતિ બદલાઈ જશે. Hallelujah, hallelujah. શું તમે વિશ્વાસ કરો છો એક પલમાં મારી પરિસ્થિતિ બદલાઈ જશે? જો એવો વિશ્વાસ હોય તો બોલો આમેન, આમેન. પરમેશ્વર એક પલમાં તમારી પરિસ્થિતિને બદલી શકે છે મારા પ્રિયો. એની સાથે જ મારા પ્રિયો, તમે દેવ પર ભરોસો રાખ્યો છે, માટે શિખામણ અને સલાહ રૂપે કાળ વૃતાંતનું પુસ્તક પંદરમો અધ્યાય અને બીજી કલમ કંઈક બાબતો આપણને શીખવે છે. વાંચીએ બીજો કાળ વૃતાંત પંદરમો અધ્યાય અને બીજી કલમ.
તેથી તે આસાને મળવા ગયો ને તેને કહ્યું, આસા અને સર્વ યહૂદા તથા બિન્યામીન, મારું સાંભળો. જ્યાં સુધી તમે યહોવાના પક્ષમાં રહેશો ત્યાં સુધી તે તમારી સાથે રહેશે. જો તમે તેને શોધશો તો તે તમને મળશે, પણ જો તમે તેને તજશો તો તે તમને તજી દેશે.
હાલેલુયા. મારા પ્રિયો, વચન શું કહે છે? જ્યારે પંદર બે અને બી ભાગ જોઈએ છે, જ્યાં સુધી તમે યહોવાના પક્ષમાં રહેશો, જો યહોવાના પક્ષમાં રહો ત્યાં સુધી એ તમારી સાથે રહેશે. મારા પ્રિયો, જ્યાં સુધી તમારો ભરોસો યહોવા પર રહેશે ત્યાં સુધી એ તમારા પક્ષમાં રહેશે. અને જેના પક્ષમાં યહોવા છે એના વિરોધ કોણ? એ બાબતો આપણે શીખી રહ્યા છે. અને વિશેષ મારા પ્રિયો, વચન એ પ્રમાણે કહે છે, પણ જો તમે તેને તજી દેશો એ પણ તમને તજી દેશે. માટે આજે વિશેષ સાવધાન થઈ જઈએ કે મારો ભરોસો કોના પર છે, મારો વિશ્વાસ કોના પર છે, હું યહોવાના પક્ષમાં છું કે નહીં. અને મારા પ્રિયો, કેટલીક કલમો હું તમારા માટે વાંચું છું એ જ અધ્યાયની. અને વચન એ પ્રમાણે કહે છે, અ, આઠમી કલમનો બી ભાગ, તો પણ યહોવા પર ભરોસો રાખ્યો હતો, માટે યહોવાએ તેનો તેઓને તારા હાથમાં સોંપ્યા, કેમ કે યહોવાની નજર આખી પૃથ્વીનું નિરીક્ષણ કર્યા કરે છે, જેથી તેમનું અંતઃકરણ તેમની તરફ સંપૂર્ણ છે. તેઓને સહાય કરીને પોતે બળવાન કરે છે અને બતાવી આપે આપે આમાં મૂર્ખાઈ કરી. મારા પ્રિયો, આ આસા રાજાને માટે દ્રષ્ટા, હનાની દ્રષ્ટા કંઈક શિખામણ આપી રહ્યો હતો અને એ શિખામણ આજે તમને અને મને પણ પરમેશ્વર આપી રહ્યો છે. મારા પ્રિયો, આજે પરમેશ્વર જ્યારે તમને અને મને શિખામણ આપી રહ્યો છે કે તમારો ભરોસો કોના પર છે, તમે કોના પર વિશ્વાસ કર્યો છે. અહીં આસા રાજાએ બીજા રાજા પર વિશ્વાસ કરી લીધો, એણે યહોવાના પર ભરોસો કરવાનો છોડ્યો. ત્યારે એ પ્રમાણે લખવામાં આવ્યું છે કે તે આમાં મૂર્ખાઈ કરી છે. આજે આપણે આપણા જીવનને તપાસી લઈએ મારા પ્રિયો, અને અંતનું વચન વાંચીશું ફિલિપિન એક અને છ, અને ત્યાં આપણને એક અદ્ભુત શિખામણની બાબત પાઉલ પ્રેરિત બતાવે છે. ફિલિપીનો પત્ર પહેલો અધ્યાય અને છઠ્ઠી કલમ.
કે જેણે તમારામાં સારા કામનો આરંભ કર્યો તે ઈસુ ખ્રિસ્તના દહાડા સુધી તેને સંપૂર્ણ કરતો જશે એવો એવો મને ભરોસો છે.
હાલેલુયા. એવો મને ભરોસો છે એવું પાઉલ પ્રેરિત કહી રહ્યો છે. જેણે ઉત્તમ અને સારા કામની શરૂઆત તમારા જીવનોમાં કરી છે, એ ઉત્તમ અને સારા કામો તમે હર હંમેશા કરતા જશો એવો અમને ભરોસો છે. માટે તમારો જે ભરોસો છે યહોવા પર, એ ભરોસાને ડગમગવા દેતા નહીં. દેવ પર ઉત્તમ ભરોસો કરો અને એ ભરોસામાં ચાલતા રહો, વિશ્વાસયોગ્ય રહો. તમારો ભરોસો તમને અદ્ભુત રીતે આશીર્વાદિત કરાશે. Hallelujah, hallelujah. એ જ ઉત્તમ ભરોસામાં આગળ વધો અને આ ટૂંકા વચન દ્વારા પ્રભુ તમ સગળાને આશીષ આપો. Amen, amen.
Hallelujah, hallelujah. ઉત્તમ વચન આપણી સમક્ષ પ્રગટ કરવામાં આવ્યું અને પ્રભુનું વચન.